માથે હતી સીન નહીં ઉતારી હતી, સીન નાગડી.
બાકી તો એમ કે ભગત પોરહા એવો હોય, એવું કાંઈ ના હોય. જ્યાં સારો હોય ને એને સારો જ કહેવાય. ત્યારે આપણી વચ્ચે આપણા શ્રીમાન દાતાશ્રી એવા દેવસીભાઈ ગોસ્તરિયા પોતાની તબિયત નાદુરસ્ત હોવાને કારણે
દોસરો એટલા માટે કે હે વરકન્યા, વરરાજા, યાદ રાખજો. એમાં એને સૂચન કરે છે, જેમ ઘઉંનો પિંડો લઈ અને એક સ્ત્રી વેલણ દ્વારા એને આકાર આપે ને, એમ આખું જગત તમને આકાર આપી દેશે કે આ આવો છે, આ આવો છે. આ એ જંગલીની શું કામ આવે? છાસ વલોવા મંડપમાં પ્રવેશ કરો. કન્યાદાન થઈ રહ્યું છે, હસ્તમેળાપનો સમય, અને જે કોઈ પણ પોથીના યજમાનો અહીંયા પૂજા કરી રહ્યા છે, બધા જ વૈષ્ણવો સાંભળજો. એક સુંદર વાત યાદ આવી એટલે દીકરી માટેની વાત છે, બધા ધ્યાનથી સાંભળજો. ત્યાં ગુરુ બાપા વિધિ ચાલુ રાખશે. એક પૂર્વકાળની અંદરની કથા છે. પેલાના જમાનાની અંદર દીકરીનો જન્મ થતો એટલે માતા પિતા અફસોસ કરતા અને એ દીકરીને દૂધ પીતી કરી દેતા. એમ દીકરીને જેમ તેમ કરી એ પિતા હાથ પકડીને ઘરની બહાર લઈ ગયા. પિતાનો જીવ હાલતો નથી, પણ કરવું કઈ સીમાડો હોય ત્યાં કોઈ આવરો જવરો ન હોય, ત્યાં ખાડો ખોદીને દીકરીને દાટી મૂકી, ભોમાં ભંડારી દે. આ એક પિતા વિચાર કરે છે, જોજો આ પરિસ્થિતિ ક્યાં સુધી પહોંચાડે છે. દાન આપો, પણ જે ત્યાં તમારા હાથે આ રૂક્ષ્મણી જેવા દીકરીના કન્યાદાન થઈ રહ્યા છે. તાળીઓના ગડગડાટથી આ યજમાનો બધાને વધાવો. સુંદર મજાનો આ આવો લગ્ન.
પેલો પેલો મંગળિયો વરતાય રે. પેલે મંગળ શાના તે દાન કહેવાય રે.
પેલે મંગળ. બીજું
બીજું બીજું મંગળિયો વરતાય રે.
બીજું બીજું મંગલિયું વરતાય રે.
બીજે મંગળ શાના તે દાન કહેવાય રે.
બીજે
મંગળ શાના તે દાન દેવાય રે. બીજે મંગલ રૂપાના દાન દેવાય રે. બીજે મંગલ રૂપાના દાન દેવાય રે. આમ કરી બીજું મંગળ પૂરું થાય રે. આમ કરી બીજું મંગલ મંગલિયો વરતાય રે. બીજે મંગલ શાના તે દાન દેવાય રે. બીજે મંગળ શાના તે દાન દેવાય રે. બીજે મંગલ રૂપાના દાન દેવાય રે. બીજે મંગલ રૂપાના દાન દેવાય રે. આમ કરી બીજું મંગલ પૂરું થાય રે. આમ કરી બીજું મંગલ પૂરું. जब तक ये पानी रहे मेरे सजना तेरी जिंदगानी रहे, जिंदगानी रहे.
મૈયા ઓ ગંગા મૈયા, મૈયા ઓ ગંગા મૈયા.
વોર્ડ નંબર 15ના કોર્પોરેટર શ્રી ઘનશ્યામભાઈ, ઘનશ્યામસિંહ.
હેલો ગાઈઝ, અમે લોકો બનાવીએ છીએ દૂધ. વળી પાછું એક વખત ફરીથી દૂધ મહેમાનો માટે એકદમ મસ્ત મસાલાવાળું અને એલચી ઓફકોર્સ.
હા ઓ. જય શ્રી કૃષ્ણ.
કાંઈ નહીં કરે.
ના બટા, ના બટા, ના બટા. આ બાજુ, આ બાજુ.
આત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. દ્વારિકાધીશ કી જય. ઓમ સ્વસ્તિસ્તુ યા વિના સાક્ષાત ધર્મ કલ્યાણ વૃદ્ધિદા વિનાયક પ્રિયા નિત્યં તાં ચ સ્વસ્તિં બ્રુવન્તુ નઃ.
ગોંદુ ઈ ભેગી એમાં પાડેલી તો કરી દે. રણછોડ રાય કી જય. ભાઈ બાકસ કે ભાઈ તો ગને ગને ભાઈ બાકસ.
હજી તો અંદર બહુ સગવડ છે, બહુ દયા છે.
કરે કરે કાજલ.
ખૂબ ખૂબ સરસ બેન, એકદમ આનંદ આવ્યો.
હવે તમારા જરાક પગલા અહીંયા કરી જાજો અમારા મંદિરમાં.
હા, અહીંયા અંદર છે ઘરે.
હા.
પગે.
એ છે ને વાલી કરે છે, આમ બીવાનું નથી, કઈ કરશે નહીં. મજબા રામ રામ કરે તમને મજબા.
વાહ ભાઈ વાહ,
રામ રામ કરે.
આ મેન છે ઘરધણી છે.
બહુ ડાય છે પણ
બસ બંધુ.
દીદી નહીં, અને એને ખુરશી દે દો.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનોહરે સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. શ્રી ગોવર્ધનનાથ કી જય, રણછોડ રાય કી જય, દ્વારિકાધીશ કી જય, વાછરા દાદાની જય, કુળદેવી માત કી જય, સદગુરુ ભગવાન કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે.
આમ છે સીધો રોડ ઉપર, પણ આ દવાખાનાની આ પાર્કિંગ નો છોડું પાછળ તમે આવ્યા ને આપણે ઘર.
હા હા, બરાબર છે. વાહ ભાઈ વાહ,
જો આ ફળ કેરી લાગી છે ભગવાન ઉપર, જો કેરી લટકે છે. દ્રાક્ષ છે, દ્રાક્ષ બહુ આવે સારી દ્રાક્ષ સારી.
બહુ સરસ બને.
અલૌકિક છો પણ સેવા ભગવાન.
મને બધું અંબાનું.
ભગવાન.
આશુબેન, શું કરો છો?
દૂધ ભરીએ છીએ દૂધ.
આમ જો.
જામનગરમાં હોય ને, જામનગર આજુબાજુમાં ને તો પછી અપડાઉન કરે.
કારણ કે એને રોકાવું મેળ આવે ને, વાહન તો અટાણે પુષ્કળ મળે.
આ શું છે, સપ્તાહ વાળા પછી મારે કંઈક ને કંઈક હોય.
હા, હોય.
એટલે અડીયા પડી વધારે, એટલે આમ નજીક હોય ને એટલે અપડાઉન કરે.
મમ્મી, આમાં જ
વાંધો હા, ના હોય.
મમ્મી, વાટકી નીચે જ.
રકાબીમાં હાલશે, વાંધો નહીં.
તો એ પણ છે. તો એક ભણી ભલે એમ અમારે રાખ્યો છે, બારે ચૂલો છે, મસ્ત ઝૂંપડી છે, પછી એમાં રોટલા બનાવે.
છે દેવી ભાગવત અને દેવી ભાગવત વાંચવા આપણે આવવાનું છે.
એક દેવી ભાગવત બાકી રહીશ.
એ હવે.
કરી દઈ.
પેલા રૂમ સાફ કરવાનું, પોતું મારવાનું, પછી પોતે જ ફૂલડા વિખેરવાના, હવે પાછું પોતાને સાફ કરવાના.
હા,
આને કહેવાય ગધા મજૂરી.
એ સ્વાગત કર્યું હતું ને એટલે ફૂલ ફૂલ થઈ ગયા, બધા ભેગા કરી નાખી. પેર મેં ચોટે તો બંધ કર, બંધ કર. હાલો બધા કચરો કાઢો.
હલો બધા સંજવારી કઢીએલા.
તો હસી કઢ્યું તો સંજુવારી આ માયણો થપલો પોતો
તો હલો બધા પોતો મારીએલા. કિસી
નહીં ગયો મજાથી.
હલો.
હેલો ગાઈઝ, તો આજે આપણે બનાવવાની છે ફુદીના છાશ. તો ચાલો બનાવીએ. તો મેં લઈ લીધો છે ઘણો બધો ફ્રેશ ફુદીનો, કોથમીર, ટેસ્ટ પ્રમાણે મીઠું, સંચળ પાવડર અને ધાણા જીરું પાવડર. ઉપરથી બરફના ટુકડા એડ કરીને એને આપણે પીસી લેવાનો છે. ઉપરથી આપણે દહીં એડ કરીને ફરીથી એક વખત પીસી લેસી. તો અહીંયા આપણી ફુદીના છાશ થઈ ગઈ છે એકદમ મસ્ત તૈયાર. કોને કોને ફુદીના છાશ પસંદ છે મને કમેન્ટમાં કહેજો અને આપણે એને કરશી ગાર્નિશ ફુદીનાના પાનથી. નેક્સ્ટ ડે અત્યારે છે ને મસ્ત મસ્ત મોગરાના ફૂલ ખુલ્લા છે ને અત્યારે એની સિઝન છે તો એટલા બધા ફૂલ ખુલે છે ને એની સુગંધ એકદમ મસ્ત આવતી હોય છે, કેમ કે એ રાત્રે જ ખુલી જાય છે. તો 6 વાગે એકદમ મસ્ત ફળિયામાં સુગંધ આવતી હોય અને આજ સવાર સવારમાં આપણે મસ્ત મસ્ત મોગરાના ફૂલ મળી ગયા છે અને બીજા ઘણા બધા ફૂલ તો થાય જ છે, પણ આ ફૂલની સુગંધ તો કંઈક અલગ જ હોય છે. તો અત્યારે બપોરનો ટાઈમ થઈ ગયો હતો અને આપણી છે ને અહીંયા મસ્ત મસ્ત ગરમા ગરમ રોટલી બનવાનું ચાલુ થઈ ગયું હતું. કાજલ અને માયા મસ્ત રોટલી બનાવતા હતા અને સાથે સાથે હું બનાવતી હતી મારા વિડીયો માટેની થાળી. તો ચાલો જોઈએ આજે છે શું જમવામાં. તો આજે આપણે મસ્ત બનાવી છે સુખડી, પછી અહીંયા બનાવ્યું છે મસ્ત બટેકા ટમેટાનું રસાવાળું શાક, કેરીનો રસ, ગરમા ગરમ રોટલી, સાથે છે ઠંડી ઠંડી છાશ, મીઠું કેરીનું અથાણું, છુંદો અને કાચી કેરી. તો આપણું જમવાનું થઈ ગયું છે તૈયાર. તો હાલો બધા જમવા માટે. અને કોને કોને આવું જમવાનું પસંદ છે મને કમેન્ટમાં કહેજો. તો આપણું તો આ બપોરનું મસ્ત મસ્ત જમવાનું તૈયાર થઈ ગયું છે અને અત્યારે કેરીની સિઝન આવી છે ને એટલે જુઓ કેરીનો રસ, કેરીનો છુંદો, કેરીનું અથાણું, કાચી કેરી, બધી વસ્તુમાં કેરી. પણ કેરી ખરેખર અત્યારે ખાવાની બહુ એટલે બહુ મજા આવે છે. પછી સાંજના સમયે અમે લોકો નીકળી ગયા હતા હાથલા શનિદેવના દર્શન કરવા માટે. આપણે શનિદેવના દર્શન કરવા માટે જવાનું હતું ને, એટલે અમે લોકો અત્યારે નીકળી ગયા છીએ હાથલા. અને સાંજનું વાતાવરણ જુઓ કેટલું મસ્ત છે અને આજે છે ને કંઈક અલગ જ વાતાવરણ હતું અને સૂર્યદેવ જુઓ કેવા લાગે છે, એકદમ વાદળમાં છુપાયેલા. તો આજનું કંઈક વાતાવરણ અલગ છે ને એવું લાગે છે અને આજે ઘણી જગ્યાએ વરસાદ પણ થયો છે. તો કંઈક આવું વાતાવરણ હતું રસ્તામાં, એકદમ મસ્ત મસ્ત. તો ક્યાં ક્યાં આજે વરસાદ થયો છે એ મને કમેન્ટમાં કહેજો. અને અત્યારે સાંજનું વાતાવરણ હતું ને વાડીમાં જુઓ મોર કેટલા મસ્ત લાગે છે. તમને ઘણી બધી વાડીઓમાં રસ્તામાં છે ને મોર દેખાણા હતા ને એકદમ મસ્ત લાગતા હતા. તો આપણે મોરને જોયા ને હજી જો અહીંયા ઘણા બધા મોર છે. તો આપણે છે ને મોરને જોતા હતા અને મસ્ત એન્જોય કરતા હતા અને સાથે સાથે આપણે પહોંચી ગયા હતા હાથલા શનિદેવના દર્શન કરવા માટે. તો આ છે હાથલા શનિદેવનું મંદિર. તો તમે બધા લોકો પણ કરી લ્યો શનિદેવના દર્શન અને કોણ કોણ હાથલા આવ્યું છે એ મને કમેન્ટમાં કહેજો. તો આપણે અહીંયા શનિદેવના દર્શન કરીને આજે આપણે અહીંયા છે ને પનોતી મૂકતું જવું છે. તમે લોકોએ કરી લીધા દર્શન. હવે આપણે કરશી ત્યાં જ છે મહાદેવની એકદમ મસ્ત શિવલિંગ. તો અહીંયા છે ને બારે મસ્ત મહાદેવની શિવલિંગ બનાવેલી છે. તો આપણે કર્યા મહાદેવના દર્શન અને મહાદેવના દર્શન. તો આ છે હાથલા શનિદેવનું મંદિર. તો આપણે દર્શન તો કરી લીધા છે અને આ છે ધજા. તો ધજાના દર્શન કરી લીધા અને અમે બધા લોકો છે ને અત્યારે થોડીક વાર અહીંયા બનાવતા હતા વિડીયો. તો આપણે વિડીયો તો બનાવવા જ પડે. તમે લોકો અહીંયા વિડીયો બનાવતા હતા, સાથે સાથે દર્શન કર્યા અને વાતાવરણ અત્યારે બહુ એટલે બહુ મસ્ત હતું.
મને દેખતા જ નથી, હાથમાંથી ગેટવું પડે.
તો આજ સાથે આપણે છે ને અહીંયાથી હવે નીકળવાનું છે અને જવાનું છે ઘર તરફ. તો તમને જો અમારા વિડીયો ગમ્યા હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણે જલ્દીથી મળીએ છીએ એક નવા વ્લોગ સાથે. ને આ અમે લોકો સાંજે જમ્યા હતા. હતું આપણું જમવાનું. તો હાલો બધા જમવા માટે. તો હાલો આપણે મળીએ છીએ જલ્દી એક નવા વિડીયો સાથે. બાય.